પ્રજાસત્તાક એટલે બંધારણ આપણું લાગુ પડ્યું એની પછી આપણા બધા લોકોના હાથમાં સત્તા આવી ગઈ એમ. તો જે ભારતનું બંધારણ છે, જે એક છોકરો આપણે અંગ્રેજીમાં બોલ્યો હતો કે Supreme Law of the India એમ કરીને, તો એ સૌથી મોટો કાયદો કહેવાય, કાં તો પછી એને આપણે મૂળભૂત કાયદો કહી શકીએ એમ, જેની અંદરથી બીજા બધા કાયદાઓ બને છે. અને જે બંધારણ છે એ અલગ અલગ સત્તાઓ વહેંચેલું છે બધાને, કે સરકાર પાસે આટલી સત્તા રહેશે, પછી લોકસભા છે, વિધાનસભા છે, એમની પાસે આટલી સત્તા રહેશે અને કોર્ટની પાસે કઈ કઈ સત્તા રહેશે છે. પરંતુ જે મેન સત્તા છે એ પ્રજાસત્તાક એટલે કે લોકોની પાસે છે. તો ભારતના બંધારણની અંદર જે આપણા મૂળ જે લોકો છે ભારતના નાગરિક, એમને કયા કયા અધિકારો આપેલા છે એ અધિકાર, અને ભારત દેશના મૂળ નિવાસી તરીકે આદિવાસીઓને અલગથી બીજા કેટલાક અધિકારો આપેલા છે. તો ભારતના બંધારણના મૂળભૂત અધિકારો અને આદિવાસીઓના અધિકારોને લઈને આ એક નાટક છે. તો શરૂ.
સુનો સુનો ભાઈ, સુનો સુનો, સુનો સુનો ભાઈ, સુનો સુનો.
કોણ છો તમે અને શું સંભળાવવા માંગો છો?
અમે ભારતના બંધારણના મૂળભૂત અધિકારો અને ભારતના મૂળ નિવાસી આદિવાસીઓના અધિકાર છીએ.
હું સમાનતાનો અધિકાર છું.
હું સ્વતંત્રતાનો અધિકાર છું.
હું શોષણ વિરુદ્ધ અધિકાર છું.
હું બંધારણીય ઇલાજોનો અધિકાર છું.
હું ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર છું.
હું સંસ્કૃતિ અને શિક્ષણનો અધિકાર છું.
હું પાંચમી અનુસૂચિ છું.
હું પેશા એક છું.
બરોબર બરોબર. કઈ જાવ છો? લાયસન્સ કાઢો. હેલ્મેટ કેમ નથી પહેર્યું? 500 રૂપિયા દંડ કાઢો. ગાડી બાજુમાં કરો.
મને ઓળખે છે? હું કોણ છું?
અરે, આ તો અમારે એસપી સાહેબ છે.
હું એનો છોકરો છું.
હારું, હારું, સોરી, સોરી.
અરે, આને કેમ જવા દીધો?
તમે સાંભળ્યું નહીં, એસપી નો છોકરો છે.
એસપી કે ડીએસપી, બધા માટે સરખું નહીં અમને.
તો જેમ કે અહીંયા આપણે નાટકમાં વાત કરી હતી કે જે ભારત દેશનો કાયદો છે એ બધા માટે એક સમાન છે એમ. અમીર ગરીબ કે પછી ઉચ્ચ નીચનો ભેદભાવ ભારત દેશના કાયદાની સામે નથી. અને તેમજ જાતિના આધારે કે ધર્મના આધારે કે પછી સ્ત્રી પુરુષના આધારે ભેદભાવ ઉપર જે ભારતનું બંધારણ છે એ રોક રાખે છે. તો આ જે છે એ સમાનતાનો અધિકાર છે. સમાનતાનો અધિકાર,
સમાનતાનો અધિકાર,
સમાનતાનો અધિકાર.
હું હિન્દુ છું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
હું મુસ્લિમ છું. વાલેકુમ અસલામ.
હું શીખ છું. જો બોલે સો નિહાલ.
હું ક્રિશ્ચિયન છું. આપણે સૌ ઈસુના શિષ્યો છીએ.
હું આદિવાસી છું. હું પ્રકૃતિ પૂજન છું.
તો ભારત દેશની અંદર અલગ અલગ ધર્મના અને અલગ અલગ તો ભારત દેશની અંદર અલગ અલગ ધર્મના અને અલગ અલગ જાતિના તમામ લોકો રહે છે અને દરેક વ્યક્તિને પોતપોતાની ઈચ્છા મુજબ ધર્મનું પાલન કરવાનો અને એ ધર્મનો ફેલાવો કરવાનો, અને જો આપણે કોઈ ધર્મમાં ના માનવું હોય તો એનો બી અધિકાર પ્રાપ્ત છે. તો ધાર્મિક સ્વતંત્રતાનો
અધિકાર છે, અધિકાર છે.
ધાર્મિક સ્વતંત્રતાનો
અધિકાર છે.
જય ભીમ મૂવી મેં દેખેલું છે, તે ખૂબ સરસ છે. તેમાં એક આદિવાસીને ખોટી રીતે અટકાયત કરવામાં આવે છે અને તેનું જેલમાં મૃત્યુ થઈ જાય છે અને મહિલા ઉપર ખોટી રીતે અત્યાચાર કરવામાં આવે છે.
તો એની અંદર કયા અધિકારનું હનન થઈ રહ્યું છે?
તેમાં સ્વતંત્રતાના અધિકારનું હનન થઈ રહ્યું છે.
સ્વતંત્રતાનો
અધિકાર છે, અધિકાર છે.
સ્વતંત્રતાનો
અધિકાર છે, અધિકાર છે.
તમારો છોકરો ભણવા કેમ નથી આવતો?
અમારી છોકરી તો દરરોજ આવે છે ને, પણ હોશિયાર પણ છે. અમારા છોકરાને કઈ ભણવાની પડેલી નથી, રખડ્યા કરે. એ તો કાઠિયાવાડી કપાસ ઉઠાવતો હતો.
અરે યાર, તમે બધું ખોટું કરો છો યાર. દરેક વિદ્યાર્થીને ભણવાનો અધિકાર છે અને એને એ અધિકાર આપણે છીનવી ન લેવો જોઈએ.
શિક્ષકનો અધિકાર, અધિકાર.
શિક્ષણનો અધિકાર.
શિક્ષણનો અધિકાર.
શિક્ષણનો
શિક્ષણનો અધિકાર. શિક્ષણનો શિક્ષણનો અધિકાર.
શિક્ષણનો
શિક્ષણનો અધિકાર.
શું કરે છે? બરોબર કચરો વાળ ને.
અલા, તું હજુ શું કરે છે? હજુ કપડાં અને વાસણ પણ ધોવાના છે.
હા સાહેબ. સર, પગાર.
કામ તો બરોબર કરતો નહીં, પગાર લેવા આવી ગયો છે. હલે પકડ.
સર, આપણે તો 5000ની વાત થઈ હતી.
તમે કામ નહીં કરતા એટલે આટલો જ પગાર મળશે, બાકી અહીંથી નીકળી જાઓ.
તો આ રીતના કોઈને બળજબરીપૂર્વક કામ કરાવવું અને એનું ઓછું વેતન આપવું એ શોષણના અધિકાર વિરુદ્ધ છે. અને કોઈ બાળકને ફેક્ટરીમાં કેમ તેમ કામ કરાવવું નાના બાળકને, એ બી શોષણના હકની વિરુદ્ધ છે. તો શોષણ વિરુદ્ધનો
અધિકાર છે, અધિકાર છે.
શોષણ વિરુદ્ધનો
અધિકાર છે, અધિકાર છે. સરપંચ બહાર ગયેલા છે, તમારે શું કામ છે? તમે કોણ છો?
ગામડા છે, મેં ખાલી કરવાનો છે, ઉપરથી ઓર્ડર આવ્યો છે.
કોણ ઓર્ડર છે?
કલેક્ટરનો.
તો કલેક્ટરનો ઓર્ડર હોય કે મુખ્યમંત્રીનો ઓર્ડર હોય, આ જે અમારો વિસ્તાર છે એ આદિવાસી વિસ્તાર છે, અનુસૂચિત વિસ્તારની અંદર આવે છે અને આની અંદર પેસા એક્ટ લાગુ પડે છે. તો પેસા એક્ટ મુજબ જો તમારે અમારા ગામડા ખાલી કરાવવા હોય તો અમારી જે ગ્રામ સભા છે જેટલા બધા ગામડાની, એ ગ્રામ સભાની પરવાનગી લેવી પડશે, એના પછી જ તમે અમારા ગામ ખાલી કરાવી શકશો. તો પેસા એક્ટનો પેસા એક્ટનો પેસા એક્ટનો
અમલ હો. અમલ હો, અમલ હો. ભાઈ, તમે કોણ છો?
અમે પોલીસ છે.
અરે ભાઈ, કઈ લઈ
જેલમાં લઈ જઈશ.
હવે આપણે શું કરશું?
ચાલો ને પેલા સાહેબને મળીને આવીએ.
બંધારણના અધિકારોમાં આપણને બંધારણીય ઇલાજોનો અધિકાર આપેલો છે, એટલે આપણે ગમે તે કોર્ટમાં જઈને આપણે આપણો કેસ લડી શકીએ છીએ અને જો આપણી પાસે પૈસા ન હોય તો આપણને સરકારી વકીલની પણ વ્યવસ્થા કરવામાં આવે છે.
તો બંધારણીય ઇલાજોનો અધિકાર એટલે કે આગળ જે આપણે બધા અધિકારોની વાત કરીએ, મૂળભૂત અધિકારો છે, તો એનું જો હનન થઈ રહ્યું હોય કે એના વિરુદ્ધ કંઈ થઈ રહ્યું હોય તો આપણે સીધા સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટમાં બી જઈ શકીએ છીએ એમ. તો બંધારણીય ઇલાજોનો
અધિકાર છે, અધિકાર છે, અધિકાર છે, અધિકાર છે.
બંધારણીય ઇલાજોનો Next.
Breaking news, breaking news, breaking news. સરકાર પૂરા ભારતમાં યુસીસી લાગુ કરવાનું વિચારી રહી છે.
યુસીસી એટલે શું?
યુસીસી એટલે યુનિફોર્મ સિવિલ કોડ, જેમાં બધા ધર્મના રીતિ રિવાજ અને બધાના કાયદા કાનૂન એક થઈ જાય છે.
બધા ધર્મ ભેગા છે, પછી આપણા આદિવાસીઓને નુકસાન જ છે ને.
જો આ યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ લાવે તો આપણા જે આદિવાસીઓના રીતિ રિવાજો છે એને નુકસાન થઈ શકે એમ, કારણ કે એનાથી બધા સિવિલ કાયદાઓ છે જે લગ્નના છે, પછી ડિવોર્સ કરવાના, એ બધા એક સમાન કરવાની વાત થઈ રહી છે. તો આ જો કાયદો આવે તો આદિવાસીઓના સંસ્કૃતિ કે રીતિ રિવાજોને નુકસાન થાય એવું છે. પરંતુ બંધારણની અંદર એક જોગવાઈ છે, પાંચમી અનુસૂચિની જોગવાઈ. તો પાંચમી અનુસૂચિની અંદર એક પ્રોવિઝન છે કે જો કોઈ ભારત દેશનો કાયદો એટલે કે ભારતની લોકસભાનો કાયદો કે ગુજરાતની વિધાનસભાના કાયદાથી આદિવાસીઓને નુકસાન થાય એવું હોય તો એ કાયદો આદિવાસી વિસ્તારની અંદર ના લાગુ પડે, આવું રાજ્યનો રાજ્યપાલ કરી શકે છે. તો પાંચમી અનુસૂચિ
લાગુ કરો, લાગુ કરો, લાગુ કરો, લાગુ કરો.
પાંચમી અનુસૂચિ
ભારત માતા કી
ભારત માતા કી, ભારત માતા કી.